વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક, દાખલા નંબર બાવીસ, ઉદાહરણ તેર આપેલું છે મિત્રો. એના સંદર્ભમાં નીચેના કોષ્ટક આપણે અહીંયા પૂરું કરવાનું છે મિત્રો. તો ઘટના પાસા પરનો સરવાળો બે મળે, ત્રણ મળે, ચાર મળે, પાંચ મળે, છ મળે, સાત મળે, આઠ મળે, નવ મળે, દસ મળે, અગિયાર મળે અને બાર મળે. પણ કોનો? પાસા પરનો. તો કુલ પરિણામ, પાસાના કુલ અંકો છ હોય તો છ ને છ વખત ઉછાળો તમે તો કુલ પરિણામ છ છ કેટલા થઈ જાય મિત્રો? છત્રીસ વખત થશે. કુલ પરિણામ બે પાસા તમે ઉછાળો તો કુલ પરિણામ કેટલા મળે? તો કે છ ગુણ્યા છ એટલે કે છત્રીસ મળશે, અથવા થશે અથવા મળશે, જે તમારે લખવું હોય. તો કુલ પરિણામ છત્રીસ થઈ ગયા. કારણ કે ઘટના આ પાસાને એક પાસાને બે પાસાને એકી સાથે તમે ઉછાળો તો તમને એક એક મળે. આપણે લખવું હોય તો તમે લખી શકો, એક એક મળે, એક બે મળે, એક ત્રણ મળે, એક ચાર મળે. પેલા પાસામાં એક, બીજામાં એક, પેલામાં એક, બીજામાં બે, પેલામાં એક, બીજામાં ત્રણ, પેલામાં એક, બીજામાં ચાર. એ જ રીતના એક પાંચ, એ જ રીતના એક છ, આ રીતના. ત્યાર પછી ફરી જોઈએ તો બે, પેલા પાસામાં બે મળે, બે એક, બે બે, બે ત્રણ, બે ચાર, બે પાંચ, બે છ. ત્યારબાદ આગળ જોઈએ તો ત્રણ એક, ત્રણ બે, ત્રણ ત્રણ, ત્રણ ચાર, ત્રણ પાંચ અને ત્રણ છ. ત્યારબાદ આગળ જોઈએ તો ચાર એક, પાસાના કુલ અંક છ હોય એટલે ચાર એક, ચાર બે, ચાર ત્રણ, ચાર ચાર, ચાર પાંચ, ચાર છ. ત્યારબાદ આગળ જોઈએ તો પાંચ એક, પેલામાં પાંચ, બીજામાં એક, પેલામાં પાંચ, બીજામાં બે, પાંચ ત્રણ, આ રીતના આગળ પાંચ ચાર, પાંચ પાંચ અને પાંચ છ. ત્યારબાદ જોઈએ તો છ એક, છ બે, છ ત્રણ, છ ચાર, છ પાંચ અને છ છ. આ રીતના બે પાસાને એકી સાથે તમે ઉછાળો તો આ છત્રીસ પરિણામ, છ છ છત્રીસ, એટલે કે કુલ પરિણામ કેટલા થયા મિત્રો? છત્રીસ મળશે. હવે આપને એવું કીધું છે કે આ પાસા પરના અંકો જે છે એનો સરવાળો બે થાય, તો આનો સરવાળો દાખલા તરીકે એક પરિણામ આપણે લઈએ સાનુકૂળ પરિણામ, તો એક વત્તા એક બે થાય. હવે બીજા ગમે એને લ્યો તો એનો સરવાળો ન થાય. જો એક વત્તા બે તો ત્રણ થશે, એક વત્તા ત્રણ તો ચાર થશે, એક વત્તા ચાર તો પાંચ થશે, એક વત્તા પાંચ તો છ થશે ને એક વત્તા છ તો સાત થશે. તો બે સરવાળો એવું એક જ પરિણામ આવ્યું, તો સાનુકૂળ પરિણામ એક કહેવાય. જો આમાં હું આમાં સીધું જ તમને સમજાવી દઉં તો સાનુકૂળ પરિણામ એક જ છે, એક વત્તા એક.
તો એવી કઈ સંખ્યા છે કે જેનો સરવાળો બરાબર છે બે થાય? તો આ એક જ એવું સાનુકૂળ પરિણામ છે કે એક. તો એકના છેદમાં કુલ પરિણામ કેટલા? તો કે છત્રીસ, એકના છેદમાં છત્રીસ. હવે સરવાળો ત્રણ થાય એવા સાનુકૂળ પરિણામ ગોતો તો કે આમાંથી એવા અંકો ગોતો કે જેનો સરવાળો ત્રણ થાય. તો જો એક વત્તા બે એટલે ત્રણ થાય, હા કે ના? એક વત્તા બે એટલે ત્રણ થાય, એક મળ્યું. હવે અહીંયા નહીં મળે, અહીંયા ચાર થાય, અહીંયા પાંચ થાય, છ થાય, અહીંયા સાત થાય. હવે પાછો જો અહીંયા મળશે સરવાળો, જો આ એટલે કે આ બે જ આવશે મિત્રો, જોઈ લ્યો તમે. બે વત્તા એક એટલે ત્રણ થશે અને એક વત્તા બે એટલે ત્રણ થશે. તો ત્રણ જેનો સરવાળો થશે, જો અહીં લખ્યું પાસા પરનો સરવાળો ત્રણ થશે, તો એવા સાનુકૂળ પરિણામ કેટલા મળશે? બે. તો અને કુલ પરિણામ છત્રીસ, તો કુલ પરિણામ છત્રીસ મળશે. ત્યાર પછી સરવાળો છત્રીસ થાય, સોરી ચાર થાય એવા જોવો તો મિત્રો, તો કે ચાર થાય એવો સર એક વત્તા ત્રણ એટલે ચાર થશે, બે વત્તા બે એટલે ચાર થશે અને ત્રણ વત્તા એક એટલે ચાર થશે. જો અહીંયા ત્રણ વત્તા એક એટલે ચાર થાય, બે વત્તા બે એટલે ચાર થાય અને એક વત્તા ત્રણ એટલે ચાર થાય, તો ત્રણના છેદમાં છત્રીસ મળશે. હવે અહીં તમે છેદ ઉડાડી શકો, અહીં એકના છેદમાં બાર લખી શકો, કારણ કે સોરી એકના છેદમાં અઢાર લખી શકો, કારણ કે અઢાર તો છત્રીસ થાય, અહીંયા બાર તેરી છત્રીસ થાય, તો એકના છેદમાં બાર લખી શકો. એવું બધું ટૂંકું રૂપ તમારે આપવું હોય તમે આપી શકો, પણ એકના બેના છેદમાં છત્રીસ, ત્રણના છેદમાં છત્રીસ એમ લખો તો પણ કાંઈ વાંધો નથી. ચાલો સરવાળો પાંચ થાય તો એક વત્તા ચાર એટલે પાંચ થાય, બે વત્તા ત્રણ એટલે પાંચ થાય અને ત્રણ વત્તા બે પાંચ થાય અને ચાર વત્તા એક પાંચ થાય, તો ચાર આવશે. તો ચારના છેદમાં છત્રીસ, નવ ચો નવ ચોક છત્રીસ, બરાબર છે. તો તમારે એકના છેદમાં નવ એવો જવાબ ટૂંકો લખો એટલે લખી શકો. ત્યાર પછી સરવાળો છ થાય તો છ એટલે પાંચ વત્તા એક છ થાય, ચાર વત્તા બે અથવા બે વત્તા ચાર છ થાય, એટલે એક ને એક બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ, તો પાંચના છેદમાં છત્રીસ. સાત થાય તો હવે તમને ખબર જ છે એક ઘટાડી દો એટલે છ ના છેદમાં છત્રીસ થાય, બરાબર છે. અહીંયા પાંચના છેદમાં છત્રીસ, જો સરવાળો છ થાય એવો તો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ, તો પાંચના છેદમાં છત્રીસ. સરવાળો છ થાય એવું તો આ એક, આ બે, સાત થાય એવું, સોરી, તો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ અને આ છ, તો છ ના છેદમાં છત્રીસ. આઠ થાય એવો સરવાળો તો આઠ થાય એવા કેટલા છે? જોવો જો આઠ થવા જોઈએ હો મિત્રો, આઠ હો. તો આઠ, બે ને ત્રણ પાંચ, બે ને ચાર છ, પાંચ ને બે સાત, જો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ, તો પાંચના છેદમાં છત્રીસ. હવે સરવાળો નવ થાય એવા જુઓ તો સરવાળો નવ થાય તો જો છ ને ત્રણ નવ, આ એક, ચાર ને પાંચ નવ, પાંચ વત્તા ચાર નવ, એટલે એક બે ત્રણ અને ચાર, તો ચારના છેદમાં છત્રીસ.
સરવાળો દસ થાય એવું જુઓ તો તો પાંચ વત્તા પાંચ એટલે દસ, છ વત્તા ચાર એટલે દસ, તો બે ના છેદમાં છત્રીસ. હાલો, સરવાળો અગિયાર થાય એવું જુઓ તો સરવાળો અગિયાર થાય એવું તો પાંચ ને છ અગિયાર, પાંચ ને છ અગિયાર અને છ વત્તા પાંચ અગિયાર, એમાં પણ બે જ, તો બે ના છેદમાં છત્રીસ. અને સરવાળો બાર થાય એવું એક જ આવે, છ વત્તા છ એટલે કે એક જ, એકના છેદમાં છત્રીસ. તો આ રીતના મિત્રો એની સંભાવના હોય છે. સરવાળો બે મળે એની સંભાવના એકના છેદમાં છત્રીસ, ત્રણ મળે એની સંભાવના એક બેના છેદમાં છત્રીસ, એ જ રીતના બાર મળે એની સંભાવના એકના છેદમાં છત્રીસ. હવે બીજું એવું કીધું છે કે એક વિદ્યાર્થી દલીલ કરે છે કે અગિયાર શક્ય પરિણામો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર છે, તેમના પ્રત્યેકની સંભાવના એકના છેદમાં અગિયાર છે. શું આપ આ દલીલથી સાથે સહમત છો? તો ના પાડી દો ભાઈ, આપણે આ દલીલ સાથે અમે સહમત નથી. નંબર બે, આ દલીલ સાથે સહમત નથી. આ દલીલ સાથે સહમત નથી. શું કામ સહમત નથી? તો કે અગિયાર પૈકી આ તમામ બધા જે છે એ સમસંભાવી પરિણામ છે. કેવા પરિણામ છે? સમસંભાવી.